ભરૂચ ખાતે બે પ્રવેશ દ્વાર ગણાતા ABC ચોકડીથી શીતલ સર્કલ તથા શ્રવણ ચોકડીથી શક્તિનાથ સુધી ડિવાઈડરની કામગીરીનું ખાતમુહૂર્ત વિધિ યોજાઈ. ભરૂચ ABC ચોકડીથી શીતલ સર્કલ સુધીના માર્ગ ઉપર નવા ડિવાઈડરની કામગીરી કરવામાં આવશે, જે માટે રૂપિયા 50 લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. આ કામની ખાતમુહૂર્ત વિધિ આજરોજ ધારાસભ્ય દુષ્યંત પટેલના હસ્તે કરવામાં આવી હતી. 2 માસમાં આ ડિવાઈડરની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ સુરભી તમાકુવાલા, ભાજપના મહામંત્રી ધર્મેશ ભટ્ટ, ધર્મેશ મિસ્ત્રી, દિવ્યેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય ચંદ્રકાંતા પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો શ્રવણ ચોકડીથી શક્તિનાથ સુધીના માર્ગ ઉપર પણ નવો ડિવાઈડર બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત નગરપાલિકા પ્રમુખ સુરભી તમાકુવાલાના હસ્તે કરવામાં આવ્યું. આ ડિવાઈડર માટે રૂપિયા 40 લાખની ફાળવણી કરવામાં આવી છે, જે પણ આગામી 2 માસમાં પૂર્ણ કરવામાં આવશે.
જે ઝાડેશ્વર રોડ પર બનેલું છે એવા પ્રકારના ડિવાઈડરના કામનું આજે અહીં આગળ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જે પ્રકારે ઝાડેશ્વર રોડ પર જે ડિવાઈડર ઊંચા બનવાથી જે ટ્રાફિકની સમસ્યાની અંદર એનું નિવારણ આવ્યું છે તથા એક્સિડન્ટ ઘટ્યા છે, ત્યારે કોલેજ રોડ જે સૌથી વ્યસ્ત રોડ છે અને શક્તિનાથથી લઈને શ્રવણ ચોકડી સુધીનો રોડ એ સૌથી વ્યસ્ત છે, તો ત્યાં પણ અવારનવાર વચ્ચેથી ક્રોસ થવાના કારણે એક્સિડન્ટ થતા હતા. તો સરકારને રજૂઆત કરવાથી તેઓએ આ કામને મંજૂરી આપી છે. આ બંને કામ થઈને કુલ રકમ 80 લાખના ખર્ચે આ કાર્ય પૂરું થશે. 2 મહિનામાં આ કામની જે ટેન્ડર નોટિસ છે 2 મહિનાની અંદર આ કામ પૂરું થનારું છે. આ તબક્કે હું માન્ય નાયબ મુખ્યમંત્રી અને માર્ગ અને મકાનના માનનીય મંત્રી નીતિનભાઈનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું કે અમારી લાગણીને માન આપીને જે ટ્રાફિકનો પ્રશ્ન હતો ને જે એક્સિડન્ટનો પ્રશ્ન હતો એને ધ્યાને લઈને જે આ પૈસા મંજૂર કર્યા છે અને જે કામ મંજૂર કર્યું છે એ બદલ ભરૂચ વતી એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું.